નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દિવાળી પહેલા એક એવો સમય આવવાનો છે જેની રાહ દરેક શુભ કાર્ય કરનારો વ્યક્તિ જુએ છે અને એ છે પુષ્ય નક્ષત્ર. એવું કહેવાય છે કે આ નક્ષત્રમાં કરવામાં આવેલ કોઈ પણ કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી. તો આવો જાણીએ ક્યારે છે પુષ્ય નક્ષત્ર બે હજાર પચીસ અને શું છે તેનું મહત્વ અને કયા કાર્યોને આ દરમિયાન કરવાથી મળે છે શુભ ફળ. પુષ્ય નક્ષત્રનો સમય અને જ્યોતિષ મહત્વ વિશે પણ જાણીશું. આ વર્ષે ઓક્ટોબર બે હજાર પચીસમાં પુષ્ય નક્ષત્ર ચૌદ ઓક્ટોબરની સવારે અગિયાર વાગીને ચોપન મિનિટથી શરૂ થઈને પંદર ઓક્ટોબર બપોરે બાર વાગ્યા સુધીનું રહેશે. મતલબ લગભગ ચોવીસ કલાકનો સમય દિવાળી પહેલા ખરીદી અને શુભ કાર્યો માટે ખૂબ જ ખાસ છે. જ્યોતિષશાસ્ત્રમાં પુષ્ય નક્ષત્રને દેવગુરુ બૃહસ્પતિનું નક્ષત્ર કહેવામાં આવે છે. આ જ્ઞાન, સમૃદ્ધિ અને શુભ્રતાનું પ્રતીક છે. આ દરમિયાન કરવામાં આવેલ દરેક કાર્યમાં દેવી દેવતાઓની કૃપા રહે એવું માનવામાં આવે છે. તેથી જ કહેવાય છે કે પુષ્યેત ક્રિયતે કર્મ ન તદ્ નિષ્ફલમ ભવેત. મતલબ પુષ્ય નક્ષત્રમાં કરવામાં આવેલ કાર્ય ક્યારેય પણ નિષ્ફળ થતું નથી. શુભ મુહૂર્ત અને ખરીદીના યોગ. હવે સૌથી જરૂરી વાત કરીએ ખરીદીના શુભ મુહૂર્તની. ચૌદ ઓક્ટોબરના રોજ બપોરે અગિયાર વાગીને ચોપન ચોપન મિનિટથી લઈને આખી રાત સુધી તમે ખરીદી કરી શકો છો અને પંદર ઓક્ટોબરના રોજ સવારે છ વાગીને બાવીસ મિનિટથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ દરમિયાન તમે સોનું, ચાંદી, વાહન, ઘર, ઇલેક્ટ્રોનિક્સ કે કોઈ નવો બિઝનેસ શરૂ કરવો બધું અત્યંત લાભદાયક રહેશે, કારણ કે આ એ સમય છે જ્યારે દેવગુરુ બૃહસ્પતિની સકારાત્મક ઉર્જા ધરતી પર સૌથી વધુ પ્રભાવશાળી રહે છે. ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. પુષ્ય નક્ષત્ર ફક્ત ખરીદી માટે જ નહીં પણ પૂજા પાઠ માટે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દરમિયાન ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક ઉન્નતિ અને ધનની વૃદ્ધિ મળે છે. અનેક લોકો આ દિવસે લક્ષ્મી કુબેર પૂજન કરે છે, જેથી દિવાળી પહેલા પોતાના ઘરમાં સમૃદ્ધિ અને સૌભાગ્યને સૌભાગ્યનો આશીર્વાદ લાવી શકે. કહેવાય છે કે પુષ્ય નક્ષત્રમાં કરવામાં આવેલ નાનકડું દાન પણ અનેક ગણું ફળ આપે છે. સ્વાસ્થ્ય અને ધ્યાનનું વિશેષ મહત્વ. આ નક્ષત્રનું એક વધુ મહત્વ પણ છે, એ છે શારીરિક અને માનસિક શક્તિનો સંચાર. જ્યોતિષ મુજબ આ દિવસે ધ્યાન અને યોગ કરવાથી વ્યક્તિની એકાગ્રતા વધે છે, મન શાંત થાય છે અને ઉર્જાનું સ્તર ઉપર જાય છે. તેથી જો તમે માનસિક શાંતિ કે આધ્યાત્મિક વિકાસની શોધમાં છો તો પુષ્ય નક્ષત્ર તમારા માટે એકદમ યોગ્ય દિવસ છે. પાંચ ખાસ વાતો જે તમારે જાણવી જોઈએ. આ ઉપરાંત જાણો એ પાંચ વિશેષ વાતો જે પુષ્ય નક્ષત્ર સાથે જોડાયેલી છે, જેને તમારે જરૂર યાદ રાખવી જોઈએ. સૌથી પહેલી છે, આ દિવસે ખરીદેલું સોનું કે સંપત્તિનું મૂલ્ય હંમેશા વધે છે અને ક્યારે પણ ઘટતું નથી. બીજું છે, નવા કરિયરની શરૂઆત ભલે તે પછી બિઝનેસ હોય કે કરિયર, તે તમને શુભ પરિણામ જ આપશે. ત્રીજું છે, ધાર્મિક અનુષ્ઠાન કરવાથી પિતરો અને દેવતાઓની બંનેની કૃપા તમને મળશે.
ચોથું છે, ધન સાથે જોડાયેલ કાર્ય આ નક્ષત્રમાં વિશેષ રૂપે ફળદાયક માનવામાં આવે છે. અને પાંચમું છે, ધ્યાન, યોગ અને સાધનાથી આત્મિક શક્તિમાં વૃદ્ધિ થાય છે. દિવાળી પહેલા આવનારા આ પુષ્ય નક્ષત્રમાં તમારા જીવનમાં ખુશાલી અને સમૃદ્ધિના દરવાજા ખોલી શકે છે. તો જો તમે ખરીદીનું લિસ્ટ નથી બનાવ્યું તો હજુ પણ તમારી પાસે સમય છે. ચૌદ અને પંદર ઓક્ટોબરથી કરો તમારા શુભ કાર્યની શરૂઆત અને સ્વાગત કરો લક્ષ્મીજીના આગમનનું. જો મિત્રો આપને અમારી આ માહિતી ગમી હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.